ગરીબ લોકો છો જાવ અમારા બાર બચ્ચા બબે કતા મહેનત છે એ લાઈન છો જાવ અને તારીખ દસ તારીખ ને ગીધી હતી અને આજ ના ચમાયા અમે નોટિસ કાલ જતા દસ તારીખે અમે આવશે તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો પેલો આ રોડ નું નરતું હતું તે અમે હાથે સંડાસ બાથરૂમ નાવાના ટોક બધું અમે હાથે તોડ્યું તો સાહેબ આજ તારીખ વણા ચોથી આયા તો હવે સરકાર છે મા બાપ છે અમે અમન કો તો જમી આલો અમન કોક રહેવા આલો તો અમે જમ લગા અમે તો વહી તંબુ તોણી જગ્યા તો ની છોડો અમે અમે કોઈ તંબુ તોણી રેચા ઘર નહિ બનાવા આઈ જ કઈ રીતે કે અમે નોટીસ હોય તો આવી આજ તો નોટીસ જ નહી કોઈ આપ્યું નહી કે દસ્તાવેજી એને ઓર્ડર આલ્યો તો કે તમે તમારે નડતું હોય ગાડી નોક તો ગાડી તો એ ગાડી તો અમે ગાડી નો છું તો હવે અમે ક્યાં જાવ સરકાર છે માં-બાપ છે સરકાર રહેતાલે છે ઘર કરવા આલે છે અને પાડવાએ આવે છે અમે દબન પછી બોમણા ન મય નથી અમે અમે સરકારના મય છો તો આ સરકારનું નથી આ આ મ્યુનિસિપાલિટીનું નહીં આ રૂપિયા ખબરઈ જાય રાચુ રાચ સાહેબ આના તારી પાડવા આયા સુનો હું તમારો મારું નામ રૂખી બેન